બહાર
અત્યારે આવી પીડ્યો છે મારા મારું.
બધું લાઈવ.
માહિતી આપી દો. નમો બુદ્ધાય, જય ભીમ. આજે 28 નવેમ્બર એટલે મહાત્મા રાષ્ટ્રપિતા જ્યોતિબા ફૂલેનો નિર્વાણ દિવસ. આજના દિવસે અમારા સાથી મિત્ર નરેશભાઈ સુમેરા, કે જે એક સ્ટુડિયો ચલાવે છે, સ્ટુડિયો જય સંવિધાન, એણે એક બાબા સાહેબ આંબેડકર વિશે ગીત લખ્યું છે અને પોતે જ ગાયું છે અને એનું લોન્ચિંગ આજે અમારા હસ્તક કરવા માટે અહીંયા સાવરકુંડલા વંદના બુદ્ધ વિહારમાં આવ્યા છે. તો પહેલાં તો હું નરેશભાઈનો ખૂબ આભારી છું કે આ તકે એણે અમને આ કામ કરવા માટે થઈ અને યાદ કર્યા. આજે એમનું જે ગીતનું લોન્ચિંગ થઈ રહ્યું છે એની હમણાં લિંક પણ હું મારા ફેસબુક પેજમાં મૂકીશ અને બને એટલી એને શેર કરવાની છે અને એ ગીતને ગુજરાત આખામાં નહીં પણ ભારત આખામાં આપણે પ્રખ્યાત કરવાનું છે. વધુ વિગત માટે હું કાંતિભાઈને કહીશ કે બે શબ્દ કહે.
જય ભીમ, નમો બુદ્ધાય. આજે ભાઈ શ્રી વસંતભાઈએ જે માહિતી આપી તેના ભાગરૂપે અમારા મિત્ર આમ તો મિશનરી છે અને સરસ કામ કરશે. અગાઉ પણ ઘણાય બાબા સાહેબ આંબેડકર ભગવાન બુદ્ધ વિશે એને ગીત લખ્યા છે અને પોતે બોલ્યા પણ છે, એટલે કે લોન્ચ કર્યા છે. અને આવું જો સરસ કામ કરતા હોય એને મદદરૂપ થવા માટે અને વધારે શેર થાય અને જ્યાં પણ આંબેડકરવાદી હોય ત્યાં પહોંચે એવા પ્રયાસો આજે અમે અહીંથી કરી રહ્યા છીએ. એમાં આપ સૌ મિત્રોએ જે લાઈવના માધ્યમથી આપ જે જોઈ રહ્યા છો તે બધાને વિનંતી કે તમે કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ શેર તો કરો, કારણ કે અમે જાણીએ છીએ કે ફક્ત 10થી 20% જ આંબેડકરવાદીઓ છે, બાકી તો ખાલી જે ભીમ કરવાવાળા છે. આગળ કાંઈ ટિકટોક હોય એવું કાંઈક બીજું. મારે લાંબુ નથી બોલવું, કારણ કે વધારે ચોખ્ખું બોલવાની ટેવ છે. અર્ધનગ્ન મીડિયા હોય તો તમે વધારે શેર કરશો, જોશો, તો એને સાઈડમાં રાખી અને આજે ડૉક્ટર BR આંબેડકરનું જે સંવિધાન સ્ટુડિયોમાંથી જે પ્રસ્તુત થઈ રહ્યું છે અને સરસ મજાનું જે એ સોંગ છે, સોંગનું નામ રૂવે રુદિયું ને રૂવે આખલડી. એટલે રૂવે રુદિયું ને રૂવે આખલડી, એટલે આપ જોઈ રહ્યા છો કે હજારો વર્ષથી આપણું રુદિયું ને આપણી આખલડી જે રોઈ રહી હતી એને આ બંધ કરાવવાના ડૉક્ટર BR આંબેડકરના પૂરેપૂરા પ્રયાસો છે. હજી તો ક્યાંક ક્યાંક રોવે છે, કારણ કે એની ટેવ છે. બાકી કોઈ બાતથી ન માનતો લાત પણ જરૂરી છે. એટલે એવા સંજોગો મુજબ આજે મારા મિત્ર ભાઈ શ્રી નરેશભાઈ સુમરાને કહીશ કે એના મુખેથી શબ્દો કહે અને પરિપૂર્ણ માહિતી આપે.
જય ભીમ, નમો બુદ્ધાય. સર્વપ્રથમ તો કાંતિભાઈ અને વસંતભાઈનો ખૂબ ખૂબ સાધુવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ એમની ટીમનો કે મને મારા જેવા નાના માણસને ટાઈમ આપ્યો. પહેલાં તો હું એમનું સન્માન કરીશ, વસંતભાઈનું અને કાંતિભાઈનું. હવે જે વસંતભાઈ અને કાંતિભાઈએ જે મને સપોર્ટ કર્યો છે તે બદલ તેમનો ખૂબ ખૂબ સાધુવાદ. અને મારા ગીતના શબ્દો છે, બે કડી સંભળાઈ દઉં. હે રૂવે રુદિયું ને રૂવે આખડી રે લોલ, રૂવે છે મારા ભારતના બહુજન જો વહમી, એ વિદાયુ બાબા હાંભરે રે લોલ, હોજી રે વહમી વિદાયુ બાબા હાંભરે રે લોલ. તો ગીતને સપોર્ટ કરજો, ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને ખૂબ સપોર્ટ કરજો. જય ભીમ, નમો બુદ્ધાય. થોડું બાકી છે, બે શબ્દો બોલો તાર.
કાંતિભાઈ ચાલુ રાખ.
મિત્રો, અમે આભાર વિધિ કરતા પહેલા આજે અમારા પરમ મિત્ર અને ડૉક્ટર BR Ambedkar ના વિચારધારાવાળા વ્યક્તિ એ જે સરસ મજાનું એક નાનું એવું સોંગ પણ પોતાના મુખેથી સંભળાયું. હવે એ આપણે સોંગ સાથે, મ્યુઝિક સાથે સાંભળશું. તે પહેલાં અમારા પરમ મિત્ર અને પ્યોર બૌદ્ધિસ્ટ એવા વિનોદભાઈ ભગવાનને કહીશ કે પેલા શબ્દો અને ભગવાન બુદ્ધ વિશે, બાબા વિશે અને ભાઈશ્રી વિશે થોડા શબ્દો.
જય ભીમ, નમો બુદ્ધાય. આજનો જે આ દિવસ છે 28 નવેમ્બર, ક્રાંતિ સૂર્ય જ્યોતિરાવ ફૂલેના નિર્વાણ દિવસ નિમિત્તે જે અમારા મિત્ર નરેશભાઈ સુમરા એમનું જે ગીત લોન્ચિંગ થઈ રહ્યું છે અને એ લોન્ચ કરતા આપણા હોનહાર કાર્યકર અને ભીમ યોદ્ધાઓ એવા વસંતભાઈ અને કાંતિભાઈ વાળા એમના હસ્તક આજનો જે આ લિંક છે એ યુટ્યુબ દ્વારા સમગ્ર ભારત અને ગુજરાતમાં પ્રસિદ્ધ થશે.
સમજો મારી પાવ્યા યુવાનો.
આપણે એવી આશા રાખીએ કે જે ગીતના શબ્દો છે એ બાબા સાહેબ અને મહામાનવોને સમર્પિત કરીને મહામાનવોની ચેતનાઓને જગાડવા, જે કાર્યકરોના દિલમાં મહામાનવોની ચેતના જાગે એ માટે થઈને નરેશભાઈ સુમરાનો આ પ્રયાસ છે.
તો સમગ્ર ગુજરાત અને ભારતમાં આ ગીતને વધુમાં વધુ શેર કરીને હરેકની એક વેદના, હરેકની પ્રાર્થના બને અને મહામાનવોની ચેતના ગુજરાત અને ભારતભરમાં જાગૃત થઈ, જાગૃતિ, શિક્ષણ, સંગઠન અને સંઘર્ષ કરીને આપણે આપણા બંધારણનું, આપણા મહામાનવોના સંકલ્પનું રક્ષણ કરીએ એ માટે થઈને આ નરેશભાઈ સુમરાએ એક સરસ એવો પ્રયાસ કર્યો છે અને એમણે એ પ્રયાસને પબ્લિક કરવા માટે આજે વસંતભાઈ ચાવડા અને કાંતિભાઈ વાળાના હસ્તે જે કાર્યક્રમ રાખ્યો છે એ એમની લિંક પણ પેજ ઉપર આવશે, તો આપ બધા ફોલો કરજો, એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરીને આપણે નરેશભાઈ સુમરાને ખૂબ જ સહયોગ કરીએ એવી નમ્ર અપીલ સાથે જય ભીમ, નમઃ.
હવે હું જ્યારે અહીંયા આવ્યો છું ત્યારે મને વસંતભાઈ રિયલમાં જબરજસ્ત આવકારો આપ્યો છે. ત્યારે મારે વસંતભાઈ અને કાંતિભાઈ માટે બે શબ્દો ગાવા હોય ત્યારે, હે મારો વસંતભાઈ હાવજ કહેવાય, હે એના ખોટા નામ લેવાય ના, એ તો ગુજરાતનો ટાઈગર કહેવાય, એ એનું કોદી સાળો કરાય ના, એ મારા કાંતિભાઈ રાજા કહેવાય, એ એનું કોઈ દી નામ લેવાય ના, એ તો ગુજરાતના હાવજો કહેવાય, જય ભીમ સિવાય બીજું બોલાય ના. જય ભીમ, નમો બુદ્ધાય.
ખૂબ ખૂબ ધન્યવાદ. આ અત્યારે આભાર વિધિ કરતા પહેલા આ ભાઈ શ્રી અમારા સુમરાભાઈનો હું ફરીવાર દિલથી આભાર વ્યક્ત કરું છું કે વંદના બુદ્ધ વિહારની અંદર વસંતભાઈ ચાવડા અને અમારા હાથે જે આ ગીત રિલીઝ કર્યું અને કરાવડાવ્યું એ બદલ હું તેમનો ખૂબ ખૂબ આભારી છું. જય ભીમ, નમો બુદ્ધાય. ભારત બની દો.
સેવ કરી.
આવો.